આજે અને આવતીકાલે મુંબઈ થશે પાણી પાણી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે આગાહી. અંબાલાલ પટેલના અનુસાર આજે અને આવતીકાલે મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં વરસશે મુશળધાર વરસાદ. તો બાર જૂન પહેલા ગુજરાતમાં પણ મન મૂકીને વરસશે મેઘરાજા. અંબાલાલ પટેલના મતે સત્તરથી ઓગણીસ જૂન વચ્ચે અરબ સાગરમાં લો પ્રેશર સર્જાશે, તો બંગાળની ખાડીમાં પણ ડીપ ડિપ્રેશન સર્જાશે, જેને લઈ એકવીસ જૂન બાદ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. કેટલાક ભાગોમાં તો પૂર આવશે.
તારીખ એકવીસ જૂન પાછી એકવીસ જૂન બાદ બાદ દેશના ઘણા ભાગોમાં ચોમાસું જામશે અને ગુજરાતના ભાગોમાં પણ ચોમાસું જામશે. તારીખ એકવીસ જૂનથી ધીરે ધીરે આદ્રા નક્ષત્રમાં ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. પણ આ વખતે ઉલ્લેખનીય છે કે પવનના તેજ તેજ ગતિના પવનોની રહેશે અને પવનોની ગતિના કારણે કાચા મકાનના સાપરા ઉડી જાય એવા પવનો રહેવાની શક્યતા રહેશે.